નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ફિલ્મ વિશે જેમાં માત્ર ફેશન વિશે નથી, માત્ર ગ્લેમર વિશે નથી, પણ છે સત્તા, અહંકાર, કારકિર્દી અને આજની નોકરિયાત જીવનશૈલીના કડવા સત્ય વિશે. હું વાત કરી રહ્યો છું the devil wears Prada two, જે હાલમાં ટ્રેલર રિલીઝ થયું છે. લગભગ વીસ વર્ષ પછી મિરાંડા પ્રિસ્ટલી, એન્ડી સૅક્સ, એમિલી ચાર્લ્ટન અને નાઇજલ ફરી એકવાર પરત આવ્યા છે. પણ સૌથી મોટો પ્રશ્ન એ છે, શું આ ફક્ત જૂની યાદો વેચવાનો પ્રયાસ છે કે પછી આજના યુગનું એક સખત સત્ય બતાવવાની કહાની છે? ચાલો ટ્રેલરને સમજીએ. રનવે રનવે મેગેઝિન, ત્યારે અને હવે. ટ્રેલરની શરૂઆત થાય છે ન્યૂયોર્ક શહેરની ઝમઝમાટ સાથે અને રનવે મેગેઝિનના એક જાણીતા ઓફિસથી. પણ જો ધ્યાનથી જુઓ તો સમય પૂરી રીતે બદલાઈ ગયો છે. બે હજાર છમાં રનવે મેગેઝિન એટલે ફેશન ઉદ્યોગનો રાજા. એક મેગેઝિન નક્કી કરતી હતી કે કોણ ટ્રેન્ડમાં આવશે અને કોણ ગાયબ થઈ જશે. બે હજાર છવ્વીસમાં સત્તા બદલાઈ ગઈ છે. હવે સત્તા કોના હાથમાં છે? સામાજિક માધ્યમો, વાયરલ ટ્રેન્ડ્સ, ઇન્ફ્લુએન્સર, ઝડપી ફેશન કંપનીઓ અને આજના સમયમાં પરંપરાગત ફેશન મેગેઝિનો પોતાનું અસ્તિત્વ બચાવવા માટે લડી રહ્યા છે. છુપાયેલો સંદેશ: જો તમે સમય સાથે નથી બદલાતા, તો સમય તમને પાછળ છોડીને આગળ વધી જાય છે. મિરાંડા પ્રિસ્ટલી: શું સત્તા હજુ પણ કામ કરે છે? મેરિલ સ્ટ્રીપ, ફરી એકવાર મિરાન્ડા તરીકે, એ જ ઠંડી નજર અને એ જ શાંતિભર્યો અવાજ, પણ દરેક શબ્દ પાછળ ભારે દબદબો. પરંતુ આ વખતે મિરાન્ડા અડગ નથી. ટ્રેલર પૂછે છે, શું ભય પર આધારિત નેતૃત્વ આજના યુગમાં ચાલે છે કે હવે નિર્ણય સંખ્યાઓ અને ગણતરીઓ કરે છે? મિરાન્ડા દર્શાવે છે જૂની પદ્ધતિની સત્તા, અનુભવ, કડક શિસ્ત અને અને સામે છે ઝડપ, ડિજિટલ યુગ, વાયરલ સંસ્કૃતિ. વિચાર: સત્તા ક્યારેય ખતમ થતી નથી, પણ તે હાથ બદલે છે. એન્ડી સૅક્સ: સફળતા કે મૂલ્ય? એન હેથવેની એન્ડી હવે નવી નથી. હવે એ આત્મવિશ્વાસભરી છે, સ્વતંત્ર છે અને પોતાનું નામ બનાવી ચૂકી છે. પણ ટ્રેલર એક ગંભીર પ્રશ્ન ઊભો કરે છે: સફળતા મળ્યા પછી, શું તમે હજી પણ એ જ માણસ રહ્યા છો એન્ડીની કહાની દરેક નોકરી કરતા યુવાનની કહાની છે. પ્રમોશન, પગાર, ઓળખ અને સામે માનસિક શાંતિ, સંબંધો, મૂલ્યો. કડવો સત્ય: વ્યવસ્થા તમને બદલે છે, પણ સ્વીકાર કરવો કે નહીં એ તમારો નિર્ણય છે. એમિલી ચાર્લ્ટન: સિસ્ટમમાં જીતી ગયેલી. એમિલી હવે સહાયક નથી, હવે એ નિર્ણય લેતી સ્થિતિમાં છે. સત્તાવાળી છે. એમિલી દર્શાવે છે, જે લોકો વ્યવસ્થામાં ટકી જાય છે એ ધીમે ધીમે વ્યવસ્થા જ જેવા બની જાય છે. આ પાત્ર બતાવે છે કે અંધ મહત્વાકાંક્ષા દયા અને લાગણીને મારી નાખે છે. નાઇજલ: શાંત અને સમજદારી. નાઇજલનું પાત્ર: ઓછી વાત, પણ સૌથી ઊંડો અર્થ. નાઇજલ દર્શાવે છે પ્રતિભા, પરંતુ સત્તા વગર. વફાદારી, પરંતુ ઇનામ વગર. આ પાત્ર આપણને યાદ અપાવે છે કે મહેનત હંમેશા ન્યાય અપાવે જ એવું નથી. નવા પાત્રો, નવી દુનિયા. આ નવી ફિલ્મ ફક્ત ફેશન પર અટકતી નથી. નવા પાત્રો દર્શાવે છે કોર્પોરેટ સત્તા, વૈશ્વિક પ્રભાવ, મીડિયા નિયંત્રણ, યુવા પેઢીનો વિચાર. અર્થાત, આ ફિલ્મ હવે ફક્ત ફેશન નહીં, પણ સત્તા, ઓળખ અને આધુનિક નોકરી સંસ્કૃતિ વિશે છે. ટ્રેલરનો મૂળ સંદેશ. આ ફિલ્મ પૂછે છે: શું સફળતા માટે કઠોર બનવું જ પડે? શું શક્તિશાળી સ્ત્રીઓ હંમેશા ખલનાયિકા તરીકે જ જોવામાં આવે છે? શું કામ અને જીવનનું સંતુલન માત્ર એક ભ્રમ છે? અને સૌથી મોટો પ્રશ્ન: તમે વ્યવસ્થાને નિયંત્રિત કરો છો કે વ્યવસ્થા તમને? અંતિમ વિચાર: the devil wears Prada two માત્ર એક બીજી ફિલ્મ નથી, આ એક અરીસો છે. આજની કામકાજ કરતી પેઢી માટે. જો ટ્રેલર જોઈને તમને લાગ્યું, આ તો મારી ઓફિસ જેવી છે, આ તો મારા બોસ જેવી છે, આ દબાણ તો હું રોજ અનુભવું છું, તો સમજો, આ ફિલ્મ તમારી જ કહાની કહી રહી છે. થિયેટરમાં એક મેમાં આવશે. કોમેન્ટ કરો: મિરાંડા ટીમ શિસ્ત અને સત્તા કે એન્ડી ટીમ મૂલ્યો અને સંતુલન? સફળતા તમને શું આપે છે એ મહત્વનું નથી. પણ સફળતા તમને શું બતાવી દે છે એ સૌથી મોટો પ્રશ્ન છે. જો તમને આવું ગુજરાતી એક્સપ્લેન્સ કોન્ટેન્ટ ગમ્યું હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.